Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજની વ્લોગ સ્ટાર્ટ મેં કર્યો છે. 2 દિવસ થા તો ચિંતન કરતા હતા, પણ આજે મેં કર્યો છે. માર્કરથી ટપકા કરે છે કઈ કઈ લાઈટ ચાલુ કરવાની લોગ ઉતારતી વખતે,
હા, આમાંથી હજી એકાદ આ વધારાની છે.
કેમ કે એટલી બધી સ્વિચ છે ને, કઈ ચાલુ કરવી ની ખબર નથી રહેતી, તો એનું કરી નાખ્યું.
આટલી સ્વિચ શરૂ કરીએ એટલે રૂમની બધી લાઇટ શરૂ થઈ જાય. બાકીની બે લાઇટની સ્વિચ એક લાઇટની સામે છે અને એક સામે છે નીચે.
એક અહીંયા છે એક અહીંયા નીચે છે.
અને જે નીચે છે એ લાઇટ સામે એનો ફોક્સ શરૂ થાય અને અહીંયા છે એનો આ લાઇટ શરૂ થાય. તો રૂમમાં આટલી લાઇટ છે. અને ગઈકાલના હેતાંશના ન્યૂઝ આપું, રાત્રે એને હું હું કામ કર્યા નહીં, પણ એને સામું જ આપું એટલે એને ખબર પડે ને કે આ ભૂલ કરી છે. હાલો તે નીચે જઈએ. આવ બટા આવ, અહીંયા બેસ. તો રાત્રે હું કર્યું એ કહું.
હા, હેડા તો.
હાલ તો પડ્યો હતો. પેલા તો એને જીદ કરી કે મારે સાઈડમાં જ હોવું, સાઈડમાં જ હોવું છે, હુવા જ ન દીધો કે ભોગ પડ્યો. વાગ્યું તું હે?
ના. ના.
બીજું હું પરાક્રમ કર્યું ખબર સિવાય? રાત્રે ઉઠીને મને કે મારે બ્રશ કરવી છે. અમે બધા દરરોજ બ્રશ કરવી એટલે જ કરવી, દાંત નો દુખે ને એટલે.
તું કરી લેતો હોય તો સવારમાં, અત્યારે તે કરી લીધું હે?
સિવાય પગ ઉષા લઈએ, પગ લઈ.
જો શિવાય બ્રશ કરીને આવ્યો, તાર કરવાનું છે.
હાલ કરી લે, પછી રાત્રે ઉઠવું જ પડે ને. ક્યાં પડ્યો ખબર તું? જો અહીંયાથી ત્યાં નીચે પોપ દાડન પડ્યો.
આયા પડ્યો તો.
જો હેતાંશ એનું ઘર બનાવી નાખ્યું છે. બટા પેલા હાલ ભાખરી ખાઈ લે, પછી હુઈ જાજે. હાલ હાલ હાલ, જ ઉઠો જ છો તું તો. બહાર કેમ હોતો? ઘરની બહાર ગરમી થાય.
દૂધ તો પી લે હાલ. બધા વાળ દૂધ બનાવી દઉં
ના.
મમ્મી કહે તો આવે.
બધું ના.
મમ્મી તમે કહો ને તો હેતાંશ ખાઈ લે.
હાલ મારો દીકરો ભાખરી ખાઈ લે, સાંજ ભાખરી
જો આમ કેટલો પ્રેમથી કે.
ખાઈ લેવાય.
તો ગાઈઝ, હું ને હેતાંશ આજે જમવા માટે બેસી ગયા છીએ. હેતાંશને ભાવે છે જલેબી છે, ગુંદી છે, સીબડા.
આ તો જોઈએ.
શું એ ઈ લીધું? તું કેમ હમણાં આવું બધું ખાશો? તને ખબર આવું ન ખવાય, દાંત બગડી જાય.
દાંતમાં ઈળું પડવાની.
જોજે લે હેતાંશ તું.
એ કોગરા થઈ જતા.
અને શું થઈ જતું?
કોગરા.
કોગળા કહેતા હતા.
શિવાયને દાંત પડી ગયો, દાંત પડી જાય બહુ ચોકલેટ ખાઈ.
હા, એવું ન ખવાય. મમ્મી, આ પ્રસાદ ક્યાંથી આવ્યો?
હે તાર પપ્પાના શેઠ છે ભૂમિવાળા હિંમતભાઈ, એનું ત્યાંથી.
હા હા,
સિંગડી કાઢી.
એણે મોકલાયો. મને ખબર હતી કે હેતાંશ હું જમવા બે ને એટલે જો આવી રીતના ઉપર ચડી જવાનું છે. રોજ જ પપ્પા ઉપર બે ને આજે મારે
કાકડી.
કાલ કેતો જ તો
આ આપો ને.
છાશ પેલા નીચે બેસ તો આપે ને. જો આવી રીતે.
રોટલી આપો ને.
એ નહીં, ચશ્મા ન અડવાના તો ના નથી પડી.
તૂટી ગયા.
શું બટા, એ વેફર બિસ્કિટ લીધા છે? હું બતાવીશ હું મને?
બરાબર.
કેટલું બધું લીધું.
અચ્છા, મને કે કેમેરો શરૂ કરો, વિડીયો ઉતારવો પડે. તો આ બધું બતાવવું તું તારે.
હા,
તારો નાસ્તો છે 10 દિવસનો, ક્રીમ વાળા મોટા છે.
એ મારા છે.
આજનો દિવસ હેતાંશને રાખવામાં બહુ સારો ગયો. એને કઈ વેન ન કર્યું, એક ખાલી એને ચોકલેટ લઈ દીધી એટલે હાલી ગયું. પ્લસ કહેતો હતો કે મને ટ્રેનમાં લઈ જવાની છે ને ગઈકાલે, તો આજે જ તે એવું કંઈ કીધું હતું કેરમ લેવી છે. આજ સવારમાં જ તે કે મારે કેરમ લેવી છે, ઉઠતા વેત જ તે. તો એ ભૂલી ગયો કે એને કેરમનું કીધું હતું. અને અત્યારે શાંતિથી રમે છે કે એટલું બધું એક વાર એમ નથી કીધું કે મમ્મી પાસે જાવું, મમ્મીને ફોન કરો, વિડીયો કોલ કરવો. મારી હારે તો એવું નથી થયું. મમ્મીને આવે એટલે એને પૂછ્યું. બાકી અત્યારે તો એકલો છું. સપના કંઈક ગઈ લગભગ ઉપર બેડરૂમમાં ગઈ, મમ્મી નીચે છે ને હેતાંશ છે નીચે છેલ્લે રમે છે. તો બધું રેડી ચાલે છે. હેતાંશ જો નીચે મોરપીસ છે, લઈ લે, લઈ લે. જો આવી રીતના છે ને,
આ ભગવાન છે, ભગવાન છે.
ભગવાનનું છે આ. હા ગાઈસ, તો મૂળ અત્યારે હું અને હેતાંશ આવ્યા છીએ ચોપાટીમાં.
આ કેમ હાલે છે?
હે એ આપણે પકડી રાખવી ને એટલે આ હારે હારે આગળ હાલે, પડવી નહીં ને એટલે મજા આવે ને તને આમાં. એક ક્રેન આવી હેતાંશ,
એ ગાડી ઉપડવા આવી.
ગાડી ઉપાડવાની એ નહીં આવી, ગાડી ઉપાડવા નથી આવી, એમ જ આવી છે.
હે, ગાડી રેવી છે.
મૂળ હેતાંશનું એક જ સપનું છે કે સાચી ટ્રેનમાં બેસવું. તો બેસવું છે કે નથી બેસવું?
બેઠું છે.
બેસવું છે ને, કઈ રીતના બેસવું એ મને કે તો હવે.
પણ મમ્મી શું કીધું તું કે
એટલે તાર મમ્મી એમ કીધું તું કે એકવાર બે ટ્રેનમાં બેસીને કંઈક નજીકમાં જવાનું ને પાછો રિટર્ન વી આવવાનું. જો ઈ ભાઈ ઊભા થઈને તને રસ્તો આપ્યો એમ.
એમ આ ઓલો કીડીનું હતું.
કીડીનું આ રહ્યું જો, આ ડોડો છે ને એ કીડી ને કબૂતર ને ખિસકોલી ની બધા ખાય એટલે હોય એમ.
કેમ
એટલે મેન વસ્તુ એ છે કે તમે ઈ કોમેન્ટ કરજો કે સુરતથી કઈ ટ્રેન પકડવી અને નજીકનું એક એવું સ્થળ કે જેને વી આવીને એક જ ટક મારો બગડે, આખો દિવસ ન બગડવો જોઈએ. ઝાડવામાં જો ને હવે પિંક ફૂલ છે દેખાય, એ એક જ ઝાડમાં છે ઈ.
મારા દાદાને આવ્યો હતો ને એકવાર, આ કીડી હતી આ ટ્રેનમાં બધા.
હા, કીડી હતી એમ, મોટી મોટી આંબામાં હોય, લાલ મકોડા.
હા હા, આ ડબ્બો કેમ હજી નથી જોડ્યો એન્જિનમાં?
કયો?
એન્જિનમાં નથી જોડ્યો.
હા જો ડબ્બા પડ્યા, એન્જિન નથી. બોલ લે, તારું એક સપનું અહીંયા પૂરું થતું તે રહી ગયું. ચાલો હવે ફાઇનલી હેતાંશે એ નક્કી કર્યું કે મારે બોટમાં જવું છે, તો એ હવે બોટમાં બેસશે. લ્યો એને બેસાડી દો ને ભાઈ. બોટમાં પાણી ભરી ગયું પેલા કાઢ છે. ચાલો બેસી જાઓ. હા આવડે છે ને હકાવતા? ચપ્પલ જો કાઢી નાખવાના. હાલ અહીંયા હાલે છે ને હરખી? આવી ગયું? પેલી વાર બેઠો કે આગળ બેઠો તો?
આગળ આ સકડી જોવા કેમ
આજે બેઠો.
સકડીમ જો.
આ મેરામ બેવા.
મેળામાં બેવા આવતીકાલે આપણે રોજ આવશું તમ તારે.
ના.
આપણે પાસે 10 દિવસ છે, ઘણો ટાઈમ છે તમ તારે રે મામા. ઓકે. હા, મૂળ સવાલ એ છે કે આજે બધા બેહાર લઈ તો બાકીના 9 દિવસ કેમ કાઢશું? એટલે રોજ એક એકમાં બેસાડવાનું. હવે જઈએ છીએ સ્કેટિંગ ભાડે સામે મળે, સ્કેટિંગ નું ગ્રાઉન્ડ છે ને આગળ જતા ન્યા.
ક્યાં ભાડે મળે? ના, ભાડે મળે લેવા મને.
હા, ભાડે મળે. તને હકાવતા ક્યાં આવડે છે? આપણે પાસે ઘરના પોતાના છે, પડી જાન તું ન્યા.
વાહ, આવડે પાસે નથી ઘરના.
એ રહ્યા
તમારા ઓલા પડ્યા
મારા તો તને નો થાય ને.
તે તમારા ભાઈ
હા હતા, હવે ખબર નહીં. હવે જઈએ છીએ રેબિટ જોવા માટે.
બસ હવે તડકો થઈ ગયો ને.
લાઈટ થઈ ગઈ. હા, હવે જઈએ છીએ રેબિટ જોવા માટે. હેતાંશને નથી જોયા ચોપાટીમાં. ઓલી વખતે હું આવ્યો ને તે અહીંયા હતા, એટલે અત્યારે જઈએ છીએ.
આયો મળે છે.
મળે તો બટેકા ભૂંગળા. તે રેબિટ જોવા તારે?
હા,
હાલો. એ જ ખરાબ ન્યૂઝ એ છે કે અહીંયા સસલા હતા તે પણ કૂતરા ખાઈ ગયા એને.
કેમ તો બગાડાય નહીં કોઈ?
તે જોવા આવ્યા હતા. હે તો પણ ધ્યાન ન હોય ને, સસલા ખુલ્લા હતા, બોલા પાંજરામાં નહોતા.
કેમ
સમજાણો? તું મોઢું કેમ ધોવે છો?
ગરમી છે.
નાખી દે માથામાં, વધુ પાણી માથામાં નાખી દે,
ટી શર્ટ પહેર્યું હતું.
ટી શર્ટ પલળી જાય. એ તો વાત સાચી.
સ્કૂલના બૂટ પહેરીને આવ્યા હતા.
સ્કૂલના બૂટ પહેરીને આવ્યો. અને હવે આવી ગયા છે અહીંયા કસરત કરવા માટે. થોડીક વાર કસરત કરી લઈએ હતા. બહુ કસરત કોણ કરે ખબર તને?
હું આર્મી વાળા.
કોણ? આર્મી વાળા. તારે બનવું છે આર્મી?
આ બધું ઉતરવાનું છે.
બધું કરવાનું નહીં, પછી હાથ દુખશે ને પગ દુખશે
ના, મને આર્મી બનવું છે એટલે હું દોડી
તો તારે બધું કરવું પડશે, તો તારે દોડવું પડે.
દોડીશ બસ.
ઓકે હાલ.
આ 5 કલાક તરી બધામાં તરી.
હા, આ 5 કલાક સુધી આ કરીશ. કેમ થાય ખબર? 5 કલાક હું?
હા, બહુ ઝાઝા દિવસ 5 મિનિટ.
હા હા હા, એમ 5 મિનિટ કરીશ. ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. હેતા સાટુ જે વેફર લીધી ને એ જેવો ઘરે આવ્યો તેના મિત્રો આવી ગયા. તો અત્યારે બધા દાદરમાં વેફર પાર્ટી કરે છે. એટલે ભૂંગળા જેવું કંઈક છે, દવાની ગોળી જેવું આવે ને, હું ના પાડું તોય લેવડા.
દવાની ગોળી લેવું
એટલે એમ ભૂંગળા જ આવે, પણ આવે એવું. મમ્મી તમારે સાચા રિવ્યુ આપવાના છે આજે. હેતાંશે કેવાય હેરાન કર્યો કે શાંતિથી રમ્યો?
કાંઈ નહીં, જો 2:30 વાગે હુઈ ગયો તો તે 6 વાગે જાગ્યો.
સારામાં સારું. અને
પછી રાતે જાગશે.
રાત્રે કાકા જાગશે. અને બીજું મમ્મી એક વાર મમ્મી મમ્મી એવું કઈ કર્યું, કેવો શાંતિથી રહી છે, બહુ સુધરી ગયો.
નહીં નહીં, કાંઈ મમ્મીની આદત નથી, કાંઈ પૂછ્યું નથી.
લે મને એનું
ભાભીની આર્મી ગયા છે એટલે
હા. અને આજે મેનુ શું છે એની તો બતાય. ભાખરીની સાથે આ શું છે?
હું દેખાય?
હું કહું, રોટલીનું શાક.
હા, યસ, તમારું ફેવરિટ, તમારું ફેવરિટ.
સાચી વાત ને મમ્મી? હા, પણ એ તાજું જ ભાવે.
આપોને
હજી બનાવી જ રહી છું તમે, એટલે જ મેં ફોન
જો
આ સાઈડ લાય બસ.
કર્યો.
જો એના દોસ્તાર હારા
નાની ડીશ ખાઈ ઊભો રે, મારી
એમાં નો હોય, થાળીમાં આવે.
આમાં જો આવ્યું.
એને ઠલવી દે તું. જો આવું
બધાય નહીં ઠલવતી. બસ બસ.
આવું ન લેવાય, આમાં નકરું પ્લાસ્ટિક આવે,
આવું આવ્યું ને.
ઈ વીઆઈપી છે એટલું.
એ
સાંભળ્યું હેતાંશ એમાં હું આવે ઈ?
નકરું પ્લાસ્ટિક આવે. આવું ખવાય ગંદુ ગંદુ?
ખાવાનું હશે.
શું લાગે છે હેતાંશ, તને ખાવાનું હશે?
હા, તીખું.
કેવું લાગ્યું? તો પછી
આવું ખવાય જ નહીં.
મને નો લાગે તીખું.
એ રહ્યું, હજી ખાઈ લે તો.
શાક તો તીખું લાગે છે. આ શાક તીખું નહીં લાગે ને?
શાક કેમ તીખું લાગે?
તું એમાં પાટી નાખ લાગે ને.
બોલો લ્યો.
એકવાર આરે આવું પાણી રોરે શાકમાં પાણી નાખ્યું, શાકનું પાણી નો આવે. નો આવે, નો આવે.
એક વાર મેં મગના શાકમાં પાણી નાખ્યું અને હેતાંશ પાણી પીવા આવ્યો. બસ ઈ જ એને મગજમાં બેહી ગયું કે આંટી શાકમાં પાણી નાખે છે.
એ હેતાંશ એવું થયું.
એ ભાઈ, આ પ્લાસ્ટિક જ આવે.
પ્લાસ્ટિક જ આવે ને એટલે આવું ન ખવાય.
એવું ખવાય જ નહીં, ચોટી જાય ગળામાં.
કવા છો હવે આવું નહીં શકે, આપણે બે ખાવું.
થોડુંક જો આમ પાંચ પાંચ દાણા ખાઈ લે ને પછી આપણે બધું નાખી દઈએ. ઓકે,
ના ના, એવું જ કરે. મેં એકવાર ખાધા હતા, ગળામાં ચોંટી જાય. સાચું કહું. ના, મેં એકવાર ખાધા હતા.
તું મોઢામાં રાખ તો મોઢે જીભે ચોટી જાય.
એ મેં ખાધા.
ન ચોટતું એમ કઈ જીભ આમ.
જો તારું આમ જો, મારે આંગળીમાં ચોંટી.
હા ચોટી ગયું ને હલે છે.
જો આમ જો.
જો આના આંગળીમાં ચોંટાઈ ગયું, જો એવું ન ખવાય. હેતાંશ મેમને ફોન કરવો છે? હે હાલે કરતો
હા,
એનો નંબર તો ફાડી
મોબાઈલ
મોબાઈલ આ રહ્યો, મારો જ લઈ લે, ઉપરથી મારો ફોન લઈ લે.
પાડી નાખ્યો મેં.
હમણાં છે ને હેતાંશે આ નંબરમાં ફોન કર્યો હતો મેમને, એડમિશન લેવાનું છે એમાં. શું કીધું મેં? મારે વાત તો કરી તે
ના, એ નતો આવતો.
લાગ્યો નહીં?
ના,
નોંધ લાગે ને બટા. સાંજે જયમો નતો?
ભાખરી ખાધી ને એટલે હવે ભૂખ લાગી, બિસ્કિટ ખાવાની.
હું હમણાં તો ઊભો થઈને કરતો છું એ કેતો મને.
કસરત કરતો.
શું થયું તું?
મેં કસરું છે પગ છે ને
ટી શર્ટમાં વહી ગયું બિસ્કિટ, હુતા હુતા ખાતા હતા એટલે.
ચેનમાં આવી ગયું,
<laughs> એ ચેન બંધ રાખતો હોય તો હજી ખુલ્લી બંધ કરી દે, પણ મીણ લગાવી દેવાય.
કડક થઈ ગઈ છે.
ગાઈસ, તો હવે હેતાંશ સુધરી ગયો છે અને બહુ શાંત છોકરો થઈ ગયો છે, ડાયો થઈ ગયો છે.
આ
ક્યારે પગ
લે તારા વખાણ કરીશ પણ
વખાણ કરું છું. વીડિયો અમારા વિડીયોને લાઈક કરી દેજો.
તમને ફોનમાં ઊંધું દેખાતું હતું પણ ઈ કરે છે આમ.
હા, તને ઊંધું દેખાતો હશે. વિડીયોને લાઈક કરી દેજો. આહો, થઈ ગયું.
થઈ ગયું.
તો ચાલો આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ડે 2 છે.
હજી તરબૂચ ખાવાનું, તાર ખાવાનું છે? ખાવું છે ને તરબૂચ?
હા, બસ ઉધારજો ને.
હાલો કટિંગ કરી નાખ, કટિંગ કરવું છે.
હાલો તરબૂચ લાવો, બધા તરબૂચ ખાઈ લઈએ.
હાલો,
રામા
નહીં ડબ્બો લેતો હોય. હેતાંશે છે ને બધી ચોકલેટ કચરા પેટીમાં એની જાતે નાખી દીધી. મને તારું આ કામ બહુ ગમ્યું. કેવું છે તરબૂચ?
મોટા ને
અરે વાહ, દવા વગરનું.
લાય, મને આવડે છે.
પણ કાપવાનું નથી, કાપીને હું દઈશ.
લાય બસ, લાય ને, નહીં કાપું બસ.
દોઢું નથી ખાવાનું.
ના,
હું પણ ચાકુ
આ ને લઈ લે તારી રીતે, તમે તો પોતાનું ચાકુ લઈ લે, કાતર લઈ લે, વાગી જશે. એ વાગી જશે. એ તો હું પેલા કહેતો કે, એ તો હું પેલા કહેતી હતી કે નથી આપવું.
તો તમારે કોઈને હમતું તો નહીં.
નહીં, મેં તો દીકરો શીખે.
હેતાંશ વાગી ગયું, ક્યાં જવું અત્યારે?
હા, આ કે મારા ડાબલો પેડું તાર બોટલ.
વાગી ગયું, ક્યાં જવું?
બા પૂછે ને જવાબ દે.
ક્યાં જવું અત્યારે? ક્યાં જવું?
દવાખાના.
દવાખાના બંધ ન થઈ ગયા હોય રાત્રે?
નહીં,
કેટલા વાગે બંધ થાય?
ડોક્ટર સુઈ ગયા હોય.
12 લાગે છે મને.
12 તો વાગી ગયા.
12 હજીને વાગ્યો એ સુધી 9, 9:15 થયા છે.
તો કેટલા વાગ્યા?
હજી 9:15 થયા, 9:15 થયા છે.
9:15 જ થયા છે.
કહું ને.
હેતન જો આંટી છે ને નવી સ્ટાઇલમાં તરબૂચ સુધેરું છે, આજે તને બતાવું. જો ક્વોલિટી વાળો હાલ,
ખાવી છે ને કોલેટી તરબૂચ?
ના.
આવું તને કોઈ નહીં સુધારી દીધું હોય. જો ક્વોલિટી વાળો તરબૂચ, એને ક્યાંથી પકડવાનું ખબર? જો આવી રીતના, હા જો આમ પકડવાનું અને ખાઈ જવાનું.
ક્વોલિટી જેમ, ક્વોલિટી જેમ.
લે.
ના ગાવો.
લે હવે આ ખાવા મજા આવે હો.
નવ.
આટલી ક્વોલિટી છે ને, આમાંથી 3 ક્વોલિટી મારી.
બે જાવ નીચે પંખો કર.
બધી મારી.
તો મિત્રો ફાઇનલી તરબૂચ ખાઈને ફ્રી થઈ ગયા છીએ. અને ગાઈઝ હા, અમે છે ને લંગડી દાવ રમેલા ફૂલ ફેમિલી સાથે ને બહુ એન્જોય કરેલી ને તમને મજા આવશે. એ બાજુનો વિડીયો છે, જોઈ આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.